સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ નંબર કરો ડાયલ અને તુરંત આવશે પોલીસ. નાણામંત્રીએ બજેટ રજૂ કરતા કહ્યું કે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટ અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચશે. જેના માટે જનરક્ષક યોજનાની જાહેરાત કરાઈ છે. આ માટે પોલીસ અને સાધનોથી સુસજ્જ અગિયારસો જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. રોજગારમાં ગુજરાત પ્રથમ નંબરે. રોજગારીમાં સમગ્ર દેશમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. વિજ્ઞાન અને પ્રાયોગિક વિભાગ માટે ચોવીસો એકવીસ કરોડની જોગવાઈ, કૃષિ, ખેડૂત અને કલ્યાણ અને સહકાર વિભાગ માટે બાવીસ હજાર એકસો ચોરાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. સ્ટાર્ટઅપ ક્ષેત્રે ગુજરાત પ્રથમ નંબરે છે. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે એકસો બાવીસ કરોડની જોગવાઈ કરાઈ. ટ્રેક્ટરને કૃષિ યંત્રોની ખરીદી સહાય માટે સાતસો એકવીસ કરોડની જોગવાઈ તથા પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને વિકાસ માટે બાર હજાર એકસો આડત્રીસ કરોડની જોગવાઈ કરાઈ છે. વડોદરાની શાળાઓ નહીં સુધરે. વડોદરામાં બોટ દુર્ઘટના બાદ હવે પાદરા તાલુકાની સાદરા પ્રાથમિક શાળાની બેદરકારી સામે આવી છે. શાળા દ્વારા ધોરણ છ થી આઠના બાસઠ બાળકોને પ્રવાસ માટે પોરબંદર લઈ જવામાં આવ્યા હતા. અહીં બાળકો સેફટી સુરક્ષા વગર દરિયા કિનારે રમતા જોવા મળ્યા હતા. તેનો વિડીયો વાયરલ થયો છે. જો કે શાળાના આચાર્યએ જણાવ્યું કે શાળાએ કોઈપણ પ્રકારનું જોખમ લીધું નથી, બાળકોને સહી સલામત પ્રવાસ કરાવ્યો છે. સીએમ કેજરીવાલના ઘરે પહોંચી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના ઘરે ક્રાઇમ બ્રાન્ચની ટીમ નોટિસ આપવા પહોંચી હતી. કેજરીવાલે આરોપ લગાવ્યો હતો કે આપના એમએલએને ભાજપે ખરીદવાનો પ્રયાસ કર્યો છે. ભાજપે આપના એકવીસ એમએલએને તોડવાની યોજના બનાવી અને સાતનો સંપર્ક કર્યો છે. આ મામલામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીએમ કેજરીવાલના ઘરે પહોંચી હતી. દિલ્હી સરકારના મંત્રી આતિશીએ પણ ભાજપ પર એમએલએ ખરીદવાનો આરોપ લગાવ્યો હતો. આગામી સમયમાં ઇલેક્ટ્રિક વાહનો માટે લોકોની માંગ અને રુચિ વધશે. ડેલોઇટના રિપોર્ટ મુજબ આગામી સમયમાં ભારતમાં ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોની સંખ્યા વધી શકે છે. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનો અંગે લોકોની વિચારસરણી બદલાઈ રહી છે અને હવે પહેલા કરતા વધુ ગ્રાહકો ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોમાં રસ દાખવી રહ્યા છે. ભારતમાં પર્યાવરણ અનુકૂળ અને મહામારી બાદ ઇકો ફ્રેન્ડલી અને બહેતર પરિવહન માધ્યમ પર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
આરબીઆઈની કાર્યવાહી બાદ પેટીએમના ફાઉન્ડરે કરી સ્પષ્ટતા. પેટીએમ પેમેન્ટ્સ બેંક પર આરબીઆઈના પ્રતિબંધ બાદ તેના ફાઉન્ડર વિજય શેખર શર્માએ કહ્યું, પેટીએમ બેંકને લઈને આરબીઆઈના નિર્ણયની માહિતી હજુ સુધી અમને મોકલવામાં આવી નથી. જો કે કંપની માટે આ એક મોટી સમસ્યા છે. અમને બેંક સાથેની ભાગીદારીમાં પૂરો વિશ્વાસ છે. આરબીઆઈના પગલાંથી માર્કેટિંગ બિઝનેસ સેવાને કોઈ અસર થશે નહીં. આગામી દિવસોમાં સ્થિતિ સ્પષ્ટ થશે. આરબીઆઈની દરેક સૂચનાનું પાલન કરશે. ચાનાસ્તો કરવા કારમાંથી ઉતર્યા રાહુલ ગાંધી, એક હજારનું બિલ ચૂકવ્યું. ભારત જોડો ન્યાય યાત્રાના ભાગરૂપે રાહુલ ગાંધી જલાલગઢ થઈને બિહારના પૂર્ણિયા આવી રહ્યા હતા. પૂર્ણિયા જતી વખતે તેઓ જલાલગઢમાં ખાન સ્વીટ્સ પાસે રોકાયા અને ચા નાસ્તો કર્યો હતો. રાહુલ ગાંધીએ દુકાનદારો અને સ્થાનિક લોકો સાથે વાતચીત કરી હતી. રાહુલ ગાંધી અને કાર્યકરોએ ચા નાસ્તો કર્યો અને પેંડા ખરીદ્યા હતા, જેનું બિલ એક હજાર રૂપિયા થયું, જે રાહુલ ગાંધીએ ચૂકવ્યું હતું. દસ ફેબ્રુઆરીએ નીતિશનું શક્તિ પ્રદર્શન. નાટકીય રીતે એનડીએમાં જોડાઈને ફરી સીએમની ખુરશી પર બેસનાર નીતિશ કુમાર દસ ફેબ્રુઆરીએ વિધાનસભામાં શક્તિ પ્રદર્શન કરશે. વિધાનસભા બાબતોના વિભાગે આ અંગે એક જાહેરનામું બહાર પાડ્યું છે. બે હજાર વીસમાં બીજેપીના ટેકાથી મુખ્યમંત્રી બનેલા નીતિશે બે હજાર બાવીસમાં તે સરકારને વિખેરી નાખી હતી. બાદમાં આરજેડી, કોંગ્રેસ અને ડાબેરી પક્ષો સાથે મળીને સરકાર બનાવી. તેઓ ગઠબંધન બદલીને પણ સીએમની ખુરશી જાળવવામાં સફળ રહ્યા છે. ભારતીય વિદ્યાર્થીઓ માટે ફ્રાન્સનો વિશેષ અભ્યાસક્રમ. ફ્રાન્સે ભારતીય વિદ્યાર્થીઓ માટે ફ્રેન્ચ ભાષા શીખવા માટે ખાસ કોર્સ શરૂ કર્યો છે. આ પ્રોગ્રામના ભાગરૂપે એક વર્ષ માટે ફ્રાન્સમાં ફ્રેન્ચનો અભ્યાસ કર્યા પછી વિદ્યાર્થીઓ તેમની પસંદગીની ડિગ્રીમાં એડમિશન લઈ શકશે. કોર્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થશે. એવું લાગે છે કે આ નિર્ણય ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન ગણતંત્ર દિવસના મુખ્ય મહેમાન બનીને આવ્યા ત્યારે પીએમ મોદી સાથેની મુલાકાત દરમિયાન લેવાયો છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.